મોમોજ લે લો, મોમોજ લે લો ભાઈ, મોમોજ લે લો. પોપટભાઈના મોમોજ સસ્તા અને સારા, સારી ક્વોલિટીના મોમોજ લે લો, લે લો મોમોજ.
પોપટભાઈએ એક નાનકડી પણ સુંદર મોમોઝની દુકાન ખોલી હતી. પોપટભાઈ જેટલા રૂપાળા અને સુંદર હતા, તેમના બનાવેલા મોમોઝ પણ એટલા જ સ્વાદિષ્ટ અને દેખાવમાં આકર્ષક હતા.
પોપટભાઈ, તમારા મોમોજ ખૂબ સ્વાદિષ્ટ છે, મને બહુ સારા લાગે છે. હા ભાઈ, ઘણી મહેનત લાગે છે મોમોજ બનાવવામાં.
તેમની દુકાન જંગલના મધ્યમાં એક મોટા લીમડાના ઝાડ નીચે હતી, જ્યાં બધા પક્ષીઓ આરામથી આવી શકે. કાળો કાગડો આ જંગલનો મુખી હતો. તે પોતાની ચાલાકી અને મોટા અવાજથી બધા પક્ષીઓ પર રાજ કરતો હતો. કાગડાભાઈને મોમોઝ ખૂબ જ ભાવતા હતા અને તેઓ રોજ સવારે પોપટભાઈની દુકાને પહોંચી જતા અને ઘણા બધા મોમોઝ ખાઈ જતા.
વાહ પોપટભાઈ, તમારા સમોસા તો ખૂબ સ્વાદિષ્ટ છે, મને બહુ ભાવે છે તમારા સમોસા.
પોપટભાઈ તેમની પાસેથી પૈસા માંગતા, પણ કાગડાભાઈ મુખી હોવાનો રોફ બતાવતા અને ઘણીવાર પૈસા આપ્યા વિના જ ચાલ્યા જતા.
અરે પોપટભાઈ, હું જંગલનો મુખી છું, તમને પૈસા માંગતા શરમ નથી આવતી? આવ પછી તમારે પૈસા નહીં માંગવાના મારી પાસે. સારું કાગડાભાઈ, હવે પછી પૈસા નહીં માગું હું, મને માફ કરી દો.
બાજ આ જંગલનો સરપંચ હતો. તે ખૂબ જ શક્તિશાળી અને સમજદાર હતો, પણ તેને મોમોઝ પસંદ નહોતા. તે હંમેશા પોપટભાઈને મહેનત કરતા જોઈને ખુશ થતો અને તેમને ટેકો આપતો.
પોપટભાઈ, કેવી છે તબિયત પાણી તમારી? ધંધો સારો ચાલે છે ને મોમોઝનો? કોઈ સમસ્યા હોય તો કહેજો. હા બાજભાઈ, તબિયત સારી છે અને ધંધો પણ સારો ચાલે છે.
રાણી ચકલીના મામા કાગડાભાઈ હોવા છતાં જંગલમાં તેમને કોઈ ખાસ આદર આપતું નહોતું. બીજા પક્ષીઓ જાણતા હતા કે કાગડો માત્ર પોતાના સ્વાર્થ માટે જ મુખી બન્યો છે. રાણી ચકલીનો ભાઈ કબૂતર ખૂબ જ શાંત અને ડાહ્યો હતો. તે હંમેશા પોપટભાઈની દુકાને જતો અને તેમની સાથે વાતો કરતો.
કબૂતરભાઈ, તમારા મામા કાગડાભાઈ મને રોજ હેરાન કરે છે. મારા મામા તમને હેરાન કરે છે? પણ કેમ ના? તે રોજ મારી દુકાને આવે છે અને મોમોજ ખાય છે અને પૈસા પણ નથી આપતા અને ચાલ્યા જાય છે. મારા મિત્રને મારા મામા હેરાન કરે છે? હું બધી વાત મારી બહેનને કરું છું. તે રાણી ચકલી કાળુ મામાને ઠપકો જરૂર આપશે.
પોપટભાઈ અને કબૂતર સારા મિત્રો બની ગયા હતા. એક દિવસ પોપટભાઈ કાગડાભાઈની રોજની હેરાનગતિથી કંટાળી ગયા. કાગડો રોજ તેમની દુકાને આવીને મફતમાં મોમોઝ ખાઈ જતો અને ઉલટાનો હુકમ ચલાવતો. પોપટભાઈએ આ વાત પોતાના મિત્ર કબૂતરને જણાવી. કબૂતરે કહ્યું,
પોપટભાઈ, આનો એક જ ઉપાય છે હવે.
આ ફરિયાદ તમારે સરપંચને કરવી જોઈએ. તેનું નિવારણ જરૂરથી કરી આપશે.
બીજા દિવસે પોપટભાઈ હિંમત કરીને સરપંચ બાજ પાસે ગયા અને તેમને કાગડાભાઈની બધી વાત જણાવી. બાજે ધ્યાનથી બધું સાંભળ્યું અને કહ્યું,
પોપટભાઈ, તમે ચિંતા ના કરો. હું આ વાતનું કોઈ નિવારણ શોધીશ.
થોડા દિવસો પછી સરપંચ બાજે જંગલના બધા પક્ષીઓની એક સભા બોલાવી.
મારી વાત સાંભળો બધા પક્ષીઓ ધ્યાનથી. કાળો કાગડો પોપટભાઈને હેરાન કરે છે. તે વાતનું આપણે કંઈ નિવારણ શોધવું પડશે. માટે તે કાગડાને પકડી લાવો, જ્યાં હોય ત્યાંથી.
કાગડાભાઈ, તને બોલાવે છે બાજ સરપંચ. ચાલ હવે.
મને સરપંચ બોલાવે છે, પણ કેમ? શા માટે?
એ મને નથી ખબર કે તને શા માટે બોલાવે છે. ચાલ હવે, જરીક ઉતાવળ રાખ.
આવું છું હવે, જરીક શાંતિ રાખો. બોલો સરપંચ, મને કેમ બોલાવ્યો છે?
બાજે ધ્યાનથી બધું સાંભળ્યું અને કહ્યું. સભામાં તેમણે કાગડાભાઈના ખરાબ વર્તન વિશે વાત કરી અને કહ્યું કે મુખી હોવાનો મતલબ એ નથી કે તમે ગમે તેની સાથે ખરાબ વર્તન કરો અને મફતમાં વસ્તુઓ ખાઓ. કાગડાભાઈને પોતાની ભૂલ સમજાઈ અને તેમણે બધા પક્ષીઓની માફી માંગી. તેમણે પોપટભાઈને પણ વચન આપ્યું કે હવેથી તેઓ તેમની દુકાને પૈસા આપીને જ મોમોઝ ખાશે અને તેમની સાથે સારો વ્યવહાર કરશે. આ ઘટના પછી કાગડાભાઈ અને પોપટભાઈ વચ્ચે રોજ મિત્રતા થવા લાગી. કાગડો હવે રોજ પોપટભાઈની દુકાને જતો, પૈસા આપીને મોમોઝ ખાતો અને તેમની સાથે વાતો કરતો. પોપટભાઈ પણ કાગડાભાઈ સાથે પ્રેમથી વાત કરતા. રાણી ચકલી અને તેના ભાઈ કબૂતર આ જોઈને ખૂબ જ ખુશ થયા. જંગલમાં હવે શાંતિ અને પ્રેમનું વાતાવરણ હતું. પોપટભાઈની મોમોઝની દુકાન પહેલાની જેમ જ ધમધમતી રહી અને બધા પક્ષીઓ તેમના સ્વાદિષ્ટ મોમોઝનો આનંદ લેતા રહ્યા. આ વાર્તા આપણને શીખવે છે કે ગમે તેટલા મોટા હોઈએ, આપણે બીજા સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. કોઈની મહેનતનું શોષણ કરવું ખોટું છે અને હંમેશા પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ. મિત્રતા દરેક સંબંધથી મોટી હોય છે અને પ્રેમથી દુશ્મનને પણ જીતી શકાય છે.